આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં હવે દેવેન્દ્ર વસાવા મેદાને આવ્યા છે અને ચીમકી ઉચ્ચારી છે કે સાત દિવસમાં જો ચૈતર વસાવાને છોડવામાં નહીં આવે તો હવે તીર કામઠા લઈને ઘેરાવો કરવામાં આવશે. સાથે જ ગુજરાતના જ આદિવાસીઓ નહીં પરંતુ મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશથી આદિવાસીઓ આવશે અને હવે ચૈતર વસાવા જે જગ્યા પર હશે તે કચેરીનો ઘેરાવ થશે તેવી ચીમકી ઉચ્ચારી દીધી છે. શું હતો આ મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના નેતા સંજય વસાવાની પ્રાંત ઓફિસ ખાતે એક માથાકૂટ થાય છે અને આ માથાકૂટ દરમિયાન ચૈતર વસાવા દ્વારા પાણીનો ગ્લાસ ફેંકવામાં આવ્યો. ત્યારબાદ આ પાણીના ગ્લાસ વડે સંજય વસાવા પર હુમલો કરવામાં આવ્યો તેવા આક્ષેપ સંજય વસાવા દ્વારા કરવામાં આવ્યો છે. તેને જ લઈને ચૈતર વસાવા સામે ગુનો નોંધાયો અને ત્યારબાદ તેમની ધરપકડ પણ કરવામાં આવી અને ધરપકડ કર્યાના ચોવીસ કલાકમાં ચૈતર વસાવાને રાજપીપળાની કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, જ્યાં કોર્ટ દ્વારા ચૈતર વસાવાના જામીન અને પોલીસ રિમાન્ડ પણ નામંજૂર કરવામાં આવ્યા અને ત્યારબાદ ચૈતર વસાવાને વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા. તેવામાં હવે દેવેન્દ્ર વસાવા છે જે ચૈતર વસાવાના સમર્થક છે, તેમણે મેદાને આવ્યા છે અને તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જે જગ્યાએ ચૈતર વસાવા આવશે તે કચેરીનો ઘેરાવ થશે અને તીર કામઠા લઈને અમે પહોંચી જઈશું. શું ચીમકી ઉચ્ચારી રહ્યા છે દેવેન્દ્ર વસાવા, તેમને સાંભળીએ.
આજે સમગ્ર ગુજરાતમાં dediyapada અને સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબના સમગ્ર ગુજરાતમાં નહીં, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આજે સમગ્ર ચાર રાજ્યમાં ચર્ચા થઈ રહેલી છે. આજે આપણે જોવા જઈએ, આદિવાસીઓના લડવૈયા અને અલગ ભીલ પ્રદેશની માંગણીવાળા આજે યુવાન નેતા, આજે ભાજપની સરકાર એટલી તાનાશાહી પર આવી ગયેલી છે, ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવવા માટે એટલા કાવતરા કર્યા અને ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવ્યા છે. એ કેસ આજે મેં ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર, ભાજપ સરકાર અને તંત્રને એક ચેતવણી આપવા માગું છું કે દિન સાતમાં મેં દેવેન્દ્ર વસાવા, આમ આદમી પાર્ટી નર્મદા જિલ્લા ઉપપ્રમુખ, મેં પોતે ચેતવણી આપવા માગું છું કે દિન સાતમાં ચૈતરભાઈ જો નહીં છૂટે તો દિન સાતમાં અમે નર્મદા જિલ્લા ડીવાયએસપી કચેરી, કલેક્ટર કચેરી, અમારા જે વડલાઓ અમને જે હથિયાર આપી ગયા છે, તીર કામઠા, પાલિયા, કુહાડી, દાતરડી, કે ભાલો, દરેક વસ્તુ અમે લઈને નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી અને ડીવાયએસપી કચેરી ઘેરીને અને જે જેલમાં ચૈતર વસાવા છે, બરોડા જેલ સબ જેલમાં, એ જેલ પણ અમે ઘેરીને અને ચૈતરભાઈને છોડવા માટેની અમે પ્રયત્ન કરીશું. દિન સાતમાં જો ચૈતરભાઈ નહીં છૂટે એટલે અમાગ્ર અમારા સમગ્ર ચાર રાજ્યના માણસો, ચાર રાજ્યના આદિવાસી લોકોને અમારે આહવાન કરવાની ફરજ નહીં પડે. એના માટે સરકારની ચેતવણી આપવા માગું છું. જે પણ સરકાર સમજે શાનમાં એ સમજી જાય. અમારા ચૈતરભાઈને દિન સાતમાં છોડવું પડશે, છોડજો, અને નહીં છોડવું હોય તો પછી અમે ઉગ્ર આંદોલન, એમાં અમારા વડલાઓએ જે પણ અમને હથિયાર આપ્યા છે એ હથિયાર લઈને અમે મજબૂર થઈશું અને હથિયાર લઈને તમારી સમગ્ર જેલથી માંડીને ડીએસપી કચેરીથી માંડીને કલેક્ટર કચેરીથી માંડીને બધું ઘેરીને અમે અમારો આદિવાસી શું છે એ પાવર અમે બતાવી દઈશું. ગુજરાત સરકાર, કેન્દ્ર સરકાર જે પણ શાનમાં સમજવું હોય તો અત્યારે પણ ટાઈમ છે, સમજી જાઓ. દિન સાતમાં ચૈતરભાઈને છોડો, નહીં છોડો તો આદિવાસીનો પરચો જોવા માટે તમે તૈયાર રહો. એટલું કહેવા માટે દેવેન્દ્ર વસાવા, નર્મદા જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, આદિવાસી આગેવાન, dediyapada, જરગામ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.